મિતેશભાઈ મનસુખભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રણવીરસિંહ બાતમી હકીકત કે એક સિલ્વર કલરની મહિન્દ્રા બોલેરો ફોર વ્હીલ ગાડીના જીજે ઝીરો ફાઇવ આરટી સિક્સ ટુ એટ સેવનમાં ગુજરાત રાજ્ય બહારથી પરપ્રાંતિય વિદેશી દારૂનો મોટો જથ્થો ભરીને થોડી વાર પલસાણા હજીરા હાઇવેથી દીપલી ચોકડી

કરવા માટે ઉપયોગમાં લીધેલ વાહન સિલ્વર કલરની મહિન્દ્રા કંપનીની બોલેરો ન્યુ ફોર વ્હીલ ગાડી નંબર જી ઝીરો ફાઈવ આરટી સિક્સ ટુ એટ સેવન કિંમત રૂપિયા આઠ લાખ તથા અરસી બુકની નકલ કિંમત રૂપિયા મળી તમામ મુદ્દામાલ માલ ખુલ્લે કિંમત રૂપે આઠ લાખ તોતેર હજાર ચારસો ની મતદાન ના મુદ્દા માલ સાથે પકડી પાડી સદર દારૂ જથ્થો તથા ગાડી આપનાર મિરલ પટેલ રહેઠાણ ઉમરસાડી ગામ તાલુકો પારડી જિલ્લા વલસાડ તથા દારૂ જથ્થો લેનાર અજયભાઈ જેનાપુરા ની નામની ખબર નથી રહેઠાણ સાયન તથા ઓલપાડ જિલ્લો સુરત ગ્રામીણ વોન્ટેડ જાહેર કરી તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે આરોપીઓનો